લાવી તું મને?
એટલે હું તો નથી કહેતી, ઓલા મોબાઈલમાં ઓલો વિડીયો મેં જોયો હતો TANISKA શુટ શેરવાની, આ એની દુકાન લઈ આવી હું તમને.
હા.
હાલો.
એ આવો આવો.
આવ્યા. જય શ્રી કૃષ્ણ.
હા હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હવે અમને છે ને સારું સારું કલેક્શન બતાવો.
અરે છે ને, જે જોઈએ એ છે આપણી પાસે.
એવું?
ઓલા ઓલો વિડીયો મેં જોયો હતો ને, એ બહુ મસ્તીની શેરવાની હતી.
હા. હા હા.
મારે તો ઈ જ લઈ દેવી છે.
અરે
આમ આને શેરવાની કહેવાય.
હા, હવે આ શેરવાની કહેવાય જો.
હા, ખવાઈ દો મને.
હા, અને આ તમારા ઉપર કેવું અસલ લાગશે.
પણ આમ જો, જોરદાર લાગે ને.
ઓહો. હા, જો આ.
લાગે તો મસ્તી નો એક નંબર બાકી.
તો આનો તો ઓર્ડર દઈ દેવો.
તો આનો જ દઈ દ્યો. હાલો.
હે?
અરે પણ અધીરા તો રહ્યો.
આ આ આ હારું શું, આ હારું શું?
પણ આમ વથું ન ભરાય, ઓલા કાઢી મૂકશે હગા, ખબર પડે કે નહીં?
ના ના, એમને ખબર જ હોય કે કોઈ દી આ લોકોએ જોયું નથી ને પહેલી વાર જ આવ્યા, એટલે એ કાંઈ નો કે.
આનું શું કહેવાય?
આને છે ને ઇન્ડો વેસ્ટર્ન કહેવાય. શું કહેવાય?
Indo western.
ઓ, ઇન્ડો વેસ્ટર્ન કહેવાય.
આ પેટ કેવો લાગુ?
અરે વાહ.
હે ગાંડી?
આપણે છે ને પણ તો જો આ છોકરો આ સ્વેટર પહેરીને ઊભો કેવો સરસ લાગે હે.
મસ્ત, હા, મસ્ત. એ ગાંડી, આ તને ક્યાં એંગલથી સ્વેટર લાગે? આને જોધપુરી શેરવાની કહેવાય.
તાર હગી સ્વેટર કહેવાય, આમાં ટાઈટ નહીં લાગે આને.
આમ નહીં, બાધો મન. હું આ પેટ હોય કેવો લાગુ?
ઓહો.
લાગુ મહારાજા જેવો?
મસ્ત, હા, મસ્ત.
આને શું કહેવાય?
આને કહેવાય બ્લેઝર. આ તમે રિસેપ્શનમાં પહેરી શકો, બર્થડે પાર્ટીમાં પહેરી શકો અને સગાઈમાં પહેરી શકો.
હે,
હાલો, આ રે ઓગીશભાઈ બેઠા જ છે.
હા હા.
કાં જોયું અમારું કલેક્શન કેમ થયું?
અરે બહુ જ સારું છે ને, એટલું ગમ્યું ને અમને કે એની વાત જ ના પૂછો.
અને મેં તો જે વિડીયોમાં જોયું હતું ને એના કરતા પણ મસ્ત હો, મસ્ત.
હા.
આ બે કોણ છે?
હા, આ મારી ઘરવાળી.
હમ. હા.
આને હું એટલો પ્રેમ કરું, એટલો પ્રેમ કરું ને, એ કામ કરે ને એટલે વાગી જાય.
હા.
તો મને એમ થાય આ વાગી મને ગમે નહીં.
નો ગમે.
આ બીજા લગ્ન કરવાના છે ને, એને ખરીદી હાટુ હું અહીંયા લાવ્યો.
ઠેક, આ બીજા લગ્નની તમે શેરવાની બુક કરવા આવ્યા છો? કા ગમી તમને શેરવાની?
હા, બહુ ગમી. આમ જો, જોરદાર હો તમારી શેરવાની તો. પણ હાલે.
તો બુક કરવાની છે ને? હા, તો આપણે ઓફર છે સાત હજાર પાંચસોમાં તમને શેરવાની, ઇન્ડો વેસ્ટર્ન, બ્લેઝર અને જોધપુરી અને હલ્દીનું કુર્તું મફત અને મોજડી મફત, સાત હજાર પાંચસોમાં.
ઓહો. હે,
હા હા હા
શું વાત કરો છો? આટલું સરસ રીઝનેબલ ઓફર ક્યાંય નથી જોયો મેં તો.
હા હા, તો લખી નાખું ને.
હા, તો તમે છે ને એનું એડ્રેસ એ બધાને આપી દ્યો.
એડ્રેસ છે આપણે ગઢડા રોડ, સિદ્ધિવિનાયક કોમ્પ્લેક્સ, હરિદર્શનની બાજુમાં, TANISKA શુટ શેરવાની.
હા, હું વાત છે.